ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં દશો? દેવિશાબેન, કુકુ, જય શ્રી કૃષ્ણ કયો. હા, પેલા અહીંયા જય શ્રી કૃષ્ણ કરો.
હાલે હાલે, બે કુકુ છે.
અહીંયા કરો, નતાય પછી ખીજાય, કુકુ લઈ જાહે.
જો બે લઈ જાય, બે કુકુ છે.
જય માતાજી કરો, જય જય કરો કરો. ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? ચાલો, હવે બાને આપણે કહી દઈએ જય માતાજી, જય મેલડીમાં.
જય મા.
મમ્મી, જય માતાજી.
હા, જય માતાજી, જય મેલડીમાં. હાલો બધા ઉકાળો પીવા.
જો અત્યારમાં બાએ ઉકાળો કર્યો છે.
ખાટો મીઠો ઉકાળો કર્યો છે, ખાટો મીઠો.
કેવો? બાએ ખાટો મીઠો ઉકાળો કર્યો છે, કોફીનો ઉકાળો.
કોફી નાખી, કોફી નાખી, મીઠું નાખી અને લીંબુ નાખીને ખાટો મીઠો કર્યો એટલે બહુ મસ્ત લાગશે.
હે, આ ગલુડી હું બેહી ગયો આરો ભેગો.
ગાવો, આ ઘાવો કહેવાય, ઘાવો. જો મોઢું નથી બતાતું, ઘાવો એટલો મસ્ત લાગશે ને કે ચાની જરૂર નહીં પડે.
હે, સાચું?
તમે બધા ટ્રાય મારજો. કોફી હોય ને એ તમે લાવજો.
તો આ ગલુડું પાવા આવી લે.
લાવ હું કહું, જો કોફી લે લે મારે જો ગલુડિયા નાખ્યો બે કોર, બે ગલુડિયા બેહાડી દીધા.
હમ, બોલો.
જો એક જો બે કોર બે ગલુડિયા બેહાડી દીધા. જો
જો એક આ બાજુ ને એક આ બાજુ.
જો એક મને દીધું છે ગલુડિયું. લે
આ દાંતુ હઈ જાહે, દાંતુ દાંતુ હઈ જાહે.
આલ્યો સાદું તું. જો જો એ આને કેમ કરવાનું ખબર છે? ખાટો મીઠો.
હા, આ ઢાંકીને બેહવાનો.
જો આને ખાટો મીઠો કરો, પલટી વાળી જાઓ.
આ પહોંચી વાળી જાઓ પછી.
જો આ ખાટો મીઠો કેમ કરવાનો મને કે, લે હું ના ઓરી ગયો.
હે, ના ના, ઓરા જ છો.
આ ખાટો મીઠો, આ ખાટો મીઠો કેમ કરવાનો ખબર છે? આપણે જે ઓલું કોફી બનાવીએ ને એ કોફી બનાવી નાખવાની, પછી પાણી થોડુંક ઉકાળવાનું.
હમ,
આ બે કપ, બે કપ એટલે બહુ નહીં ઉકાળવાનું, પણ આપણે ચાનું કરવી ને એવું. પછી અંદર છે ને થોડુંક નાખી દેવાની, ઓલી રૂપિયા રૂપિયા વાળી આવે ને એ કોફી લાવવાની, નાની નાની પડીકી આવે. લે હું પછી બતાવીશ. ચાલો એ પડીકી હું બતાવીશ, રૂપિયા રૂપિયા વાળી કોફી બતાવી દઉં. હારો લે લેતા આવું પછી લે, મજા આવશે તો હું કોફી લેતા આવું બતાવતા.
હા, બતાવી દો. મને ઠરી જાય, હું તો હમ તો ચાલો, ઉકાળો પીવા બા કોફી દેવા તમને બતાવવા માટે લેવા ગયા છે.
લે બા કોફી લેવા યસ કે પીતા પીતા.
હવે હું ચાખી જોઉં કેવો થયો એ પછી ખબર પડે.
સોરી, પાંચ રૂપિયા લઈ, બહુ મસ્ત મજા આવશે. ખાટું મીઠું, હા ખાટું મીઠું ખાવાનું મન જ નહીં થાય કાંઈ અત્યારમાં.
ખાટું મીઠું, ખાટું મીઠું, ખાટું મીઠું. તીખાય તે અંદર.
તીખા એ હા તીખા તો અત્યારે મને જ બહુ નાખ્યા, પણ તીખા એવું નાખો ને એટલે ઓલું થાય, બહુ મજા આવે તીખાનો મસાલો.
હમ
હવે તો ગામમાંથી ઓલું કરવાનું છે ને એટલે ભૂકો લેતા આવશું ગામમાંથી. જો આવી, હા કેમેરે જો આ આ આવી કોફીની ટીકડી લઈ તો ઓરી, આ ઓરી લઈ, બહુ મજા આવે.
પેલા તો આપણે કેમેરાનું કરવાનું છે સૌથી પહેલા. હમ, બહુ મસ્ત છે હમ,
એટલે જો આ કોફીની ટીકડી એક જ રૂપિયાની આવે, ખોટી બગાડવાની નહીં. જો એક રૂપિયામાં એટલી જ નાખીશ મેં. જો જો આટલી પડી છે હજી.
બહુ મસ્ત છે હું,
જો બહુ મજા, ઓરી રાખી એટલે બતાવો, બહુ મજા આવશે.
બહુ મજા આવે દેશા,
તમે પણ પીશો છો અત્યારે આ ખાવો. જો કોફીની ટીકડી છે લાઈ ઓરી, આ એક જ રૂપિયાની હો, એક જ રૂપિયાની આવ્યા.
બહુ મસ્ત. જોયું જોયું બાપા, લાય ઓરી લાય ઓરી.
એ સાદું મને પીવું.
જોયું જોયું, બહુ મસ્ત છે.
પછી એને નાખવા આ બે કપ કર્યા છે અને જરીક અંદર મીઠું નાખી દેવાનું, અંદર લીંબુ નાખી દેવાનું, બે લીંબુ નીસીવા.
હમ, મીઠું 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 છે દેવિશા.
પણ એટલી ખાટી મીઠી મજા આવશે ને કે સોડાની આટી મારી દેશે. એને રેવા દે, એને પાતળું નથી પડવું, એને રેવા દે.
એને
બહુ મજા આવે ખાટું મીઠું.
ચાલો આપણે પછી નાઈ નાઈ કઈ લેવાની ને દેવીશા,
એમાં લીંબુ લાવ્યા છે ઝાઝા બધા, એમાં ઝાઝા બધા લીંબુ લાવ્યા હતા.
નાઈ નાઈ કઈ લેવાની ને.
પછી હવે નિરાતે જો ભૂખ લાગે થોડુંક તો સા નાસ્તો કરવાનો, સા નાસ્તો બનાવી નાખ્યો, પણ અત્યારે હવે નહીં બનાવવાનો, કેમ કે આ બધું બગડે પેટની અંદર.
હમ હમ
આપણે એક ડબ્બો હોય એ ઊભી રહે, સાંભળ, એક ડબ્બો હોય એની અંદર બધું નાખ્યું, થોડુંક મરચું ને થોડુંક મીઠું, થોડુંક બટેટાનું શાક ને થોડુંક રીંગણાનું શાક અને થોડુંક પાવભાજી ને થોડુંક ઢોસો ને થોડુંક પંજાબી ને, તો એ પછી અંદર પેટ એ ડબ્બામાં અંદર પછી હાન લગી રાખો તો કેવું થાય, પછી આમ ફીણ વળવા મળે.
હું આમ ખોયામ બેહી જાઉં?
એની જેમ આપણું આ શરીર છે ને એ બધું એવું ખરાબ છે.
સાચું?
આ ખાલી ઉપર સાંભળું છે ને એટલું જ છે, આ બાકી જેટલું નાખો ને એટલું અંદર રહે, જેવું તેવું નહીં નાખવાનું.
હમ
અત્યારમાં જેમ તમે પાણી પીશો ને એમ તમારે સારું રહેશે ઉનાળા. જો ખાશો તો બગડી જાય આપણું શરીરની અંદર. એટલે ખાવાનું પણ રાતે થોડુંક ખાટું બહુ હાલ લાગશે.
મસ્તીનું છે, મસ્ત મસ્ત છે, મસ્ત મસ્ત.
અને આ પાણી કહેવાય,
નથી હારું આ કે નથી હારું દેવી છે.
એને દૂધ લઈ લે ને બધા
ગલાને પીવરાવે છે.
બધાને મારે ક્યાંથી દેવું?
કોને પીવાનું? બધાયને કેમ મેળ ખાહે?
એમ કે બધાને દે, મારે કેમ બધાને દેવું? હાલે
આ બધાયને કેમ મેળ ખાહે દેવીશા?
ત્રણ લાવ્યા છે, બોલો, ત્રણ ગલુડા લીધા. આ મોટું છે, આ મોટું છે, બકી છે.
દેવીશા બેન હતું બધું ન કહીએ તોફાન.
લાવો એક હું રાખું, એક મને દે, લાવો કયું દઉં, એક મને દો.
જે જે કહી દો, જે જે કહી. જય માતાજી કયો, જય માતાજી. દુખે?
દુખે ખા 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 બધું ખા,
જય માતાજી, જય માતાજી કયો. હું દુખે છે?
દુખે કઈ દે,
હું દુખે? જય માતાજી કયો.
જે જે કરો.
ચોકે તેમ દુખે નહીં, ચોકે
ચોકેટ બા લાવ્યા કે,
નથી ખાધી એમ કે મેં ચોકે.
બા લાવ્યા ચોકેટ કે. બા દૂધ લેવા ગયા ને તે બે રૂપિયા વધ્યા હતા, એટલે હાર મારી ચોકલેટ ભારે ભારે આપી દો. મેં કીધું
બે રૂપિયા ભરે ભરે,
ભારે ભારે હારે મારી ચોકલેટ આપો.
બે રૂપિયા ભાઈ એમ ભાઈ.
હા ભાઈ એમ ભાઈ આપો, એક રૂપિયા વાળી એક ચોકલેટ. એક રૂપિયા એટલે એક રૂપિયાની અંદર અમે દસું દસું વાપરતા હતા તો દસ દી લગી વાપરવાનું થાય, દસ દી લગી વાપરવાનું થાય.
હે
એટલે આને તો અત્યારે સો રૂપિયા પાંચસો રૂપિયા કઈ ખબર જ નથી પડતી, ઘડીકમાં વાપરી જાય છે.
હમ હમ ક્યાં મારી છોકરી ડાય છે, મારી છોકરીને એવું કેવા.
આને તો ગમે એટલા પૈસા ઓછા જ પડે, એના પૈસા ગમે એટલા વાપરવાના એમ કે કામ પછી નાખી દે, લે નહીં. હાલો ઉકાળો પીવા, બહુ મજા આવશે ઉકાળો. અને આની અંદર તીખા નાખો,
આ સ્પેશિયલ મારી માટે આવા ગ્લાસ લાવવા હતા.
અને આમ જો તીખા અંદર નાખવાના છે. અત્યારે ઉનાળો છે એટલે બહુ તીખા નહીં નાખવા. બાકી આ શિયાળામાં તમે કરો ને, ઓલા વરસાદ હોય ને ચોમાસું આપણે મહિના દી પછી એ કોઈ દી શરદી જ ન થાય કોઈને. એ બુંદાણા નથી આવતા, નકર એનાથી કપ ને ઉધરો ન થાય. પણ એ બુંદાણા જો આનથી જ બને છે એ બુંદાણા. પછી આપણે તાવડીને શેકી નાખવાના એને, પછી શેકીને પછી આપણે મિક્સરમાં દળી નાખવાના.
હમ હમ
એમાં તમને કફ કે શરદી જિંદગીની અંદર કોઈ દી ન થાય. એનો ઘાવો બને, એનો ઉકાળો બને.
હમ હવે જે જે કરી દો જલ્દી હાલો, પછી નાઈ ધોયેલી હાલો. જે જે કહી દો, એ ગલું ન કરે તાય જે જે કહી દેવાનું, જે જે કહી દે.
જે જે કરો બેટા,
હા લ્યો, એને બેહાય તો બસ ખોયામાં. હવે જે જે કહી દો હાલો.
લાવા હું બે હાથ હતું જે છે કરી.
હવે જે જે કહી દો હાલો.
પલોઠી વાળો દીકરા, પલોઠી વાળે મારે કાનુડા હોય તો હાલો, મારે ઝપકડી.
હવે જે જે કહી દો.
હાલો પપ્પાને પગે લાગો જલ્દી, હાલો પગે આગો. આ ગલુડી આવ્યા પછી કોઈને કાંઈ હારતું જ નથી. લાવો બે બારી લે, લાવો. જો એ આ બધું ગલુડી હશે તો બધું ભૂલી જશે.
બધું ભૂલી ગયા છો તો ગલુડિયા હશે તો.
તો તો આપણે એમ જ કરીએ. લે એ લે મારે જો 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 રમાડી ગયા ને, રમાડી ગયા ને.
એ જો ઢોળ્યું ને.
લે
હા લ્યો, બસ ગલું રમાઈ દીધું. ચાલો તો હવે બધું કામ પતાવી દઈએ. કામ પતાવીને પાછા ચા કરીએ. હજી સવારના સવારના વાગ્યા છે સાત, સાત વાગ્યામાં અમે પીએ છીએ ઉકાળા.
લે થોડોક ઉકાળો પીતા જાઓ.
સવારના વાગ્યા સાત, સાત વાગ્યામાં પીએ છીએ ઉકાળા. ને આગળ પતાવશું ઘરનું કામ, નાહી ધોઈને પછી પાછા વાતું કરશું તમારી જોડે. કામ મમ્મી? હા હા હા. શું કરો છો મમ્મી?
હાલ એ કામ કરું છો એ બધું એ બધું
શું કામ કરો? હે, આમ થોડા હરખા ઉતરતો.
એ તો તો તમે મુડકી નાખો. તમને બહુ ગુમડા થયા છે ને એટલે એને પગે ગુમડા થયા છે, મૂંઢિયા મોટા મોટા.
એટલે મમ્મી મને મજા જ નથી આવતી.
આ તો મોટું જબરું મોટું જબરું મૂંઢિયું ગુમડું થયું. તમે દેવીસા બેન શું કરો છો હારા? તમે શું કરો છો દેવીસા બેન હારા કામ?
ઈ જો કામ કરે દેવિશા બેન,
તમે દેવીસા બેન શું કરો છો હારા?
ઈ બ્લોગિંગ ઉતારે છે હારો. જો
પણ તમારે નથી કરવું, રેવા દો ને બાપા. એમ કે હારો પૂછતો
કામ કર્યો છો, બ્લોગિંગ ઉતાર્યો છો, બ્લોગિંગ કરો છો.
બાન તમે બે બાના ઉતારો છો, મારી દીકરી છે.
એટલે હા, હો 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 હો, કયો કયો કામ કર્યો તમે? બાનો બ્લોગ ઉતારો છો? હે દેવશા બેન?
તમે બાનો હારો ઉતારી દેજો હો.
હે બાનો ઉતારી દો બાનો.
ઈ ઉતારે છે કે એને તું ઉતારશો કે ઉતારે છે?
એ અમે બે માં દીકરો બે તમારે ફરતા ફરતા કેમેરા બાનો ઉતાર્યો બાનો.
તમે મારું તમારે બે નથી ઉતારવાનું. એ દેવી છે બેન, આવું ન કહીએ ઓ ભાઈ, આવું ન કહીએ. શું કરો છે? રેવા જો દેવી સાહેબ એમ તમે લે એમાં રાયડું ન નાખવાની. રેવાય જો, રેવાય જો ને ભાઈ, રેવાય જો ને. શું કરો દેવી સાહેબ એમ તમે? એ થોડું કામ કરે કઈ. હે દેવી સાહેબ લે એ જતા એ લે એ મારે એ લે એ ચાલો
જો આમ જો, આમ જો જો, એ બ્લોગિંગ ઉતારે છે.
ચાલો કહું ત્યાં તમે મીડિયમ ભાગી ગયા.
અરે આવું આવું મમ્મી. હા હા
તમને ચાલો કીધું તો તમે મીડિયમ ભાગી ગયા.
હા, એ વાત સાચી.
બે ના વીડિયો હારા ઉતરે છે. એ એમાં એવું છે કે દેવી સાહેબના મમ્મીને પગે ગુમડું થયું છે, મૂંઢિયું.
તો
પછી મેં કીધું લાય ગુમડું તો ત્રણ ચાર દીધા થતું હતું, કાંઈ હાલતા નહોતા, પછી હાલી એકતા નહોતા.
હમ
પછી મેં એમ કીધું કે લાવો ડુંગળી છે ને એના બાફી નાખી. પછી આની અંદર જો ડુંગળી બાફી નાખી આખી, અને પછી આ કર્યા ઓલા લાંબા ઓલા રકેબી જેવા ફટાકડા ફટાકડા કરી અને મેં કીધું આ ગુમડું મેં કહ્યું એ ભેગું તો ભમ કરતું આવ્યું ઉપર અને ગુમડું ગયું ફૂટી.
હમ હમ તો ગોઠણે થયું હતું પણ પગ તો બતાવાય નહીં.
અને હા, ગોઠાણે ગુમડું થયું તું. હા, ગોઠાણે દેવીસા બેન મમ્મી. પણ દેવીસા બેન શું કરો છો તમે? કામ બાનું જ કામ કરવાનું છે, બાનું કામ કરો છો, બાને શું કરવાનું છે? બાનું બધું સારો ઉતારજો હો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ દેવીસા બેન. એ દેવીસા બેન જય શ્રી કૃષ્ણ. પણ સારા ઉતારો બાનો વીડિયો. તમે તો સારા ઉતારો છો દેવીસા બેન. એટલે હા, તમે પણ નાના છો ને એટલે આપણે નાનો ફોન લઈ લઈશું તમારો હો. ફોન કરી નાખો હો દેવીસા બેન. હો બેન કરો. હા તો દેવીસા બેન જો કામ કરે છે અને એવું થયું પછી ગુમડાનું છે ને તે નિવારણ લાવી દીધું.
હમ
એટલે આજે મમ્મીને અત્યારે સારું છે તો મેં લઈ થોડો થોડો હું હળવું હળવું વાસણ ઉટકી નાખું અને હા પછી થોડોક હા તો થોડોક મેં ચા પાણી પી લઈ, ચા પાણી પીધા.
ઠીક તો બહુ દુખાવો થતો હતો મમ્મી, તો થોડુંક પાણી પાઈ દો ને રમાબેન થોડુંક.
આયા નહીં સારું, હાલો અંદરથી દઉં, આવું થોડું પીવાય.
નહીં, આ ઓલો ઓલામાં તાંબામાં
આવું આ તાંબા પિત્તળના બેડા રે, તાંબા પિત્તળના બેડા.
બેડા.
આ તાંબુ ન હોય, તાંબુ કે તાંબુ ન હોય.
હે
હા આ તો જો આ ઓલું છે પ્લાસ્ટિક. આવે છે દેવી, આવે છે કકડાટ કરી જો આવે, જો આવી, જો દેવી છે, જો હરખું જ છે હો, જો હરખું જ છે. લે
હરખું જ છું. એને પાછું બ્લોગિંગ નો બહુ ઉપાડો. હાલે આ જો કરી દીધું.
હાલ
હાલે
હું દઉં, હાલો હાલો તમને દઉં, હાલો હાલો લાઈ લાઈ દઉં હું દઉં. હાલ તાંબા પિત્તળનું પીવું છે તમારે બેન?
હે
તમારે બે મા દીકરીને કામ નથી કરવા દેવાનો વિચાર લાગતો.
હે
તમારે બે મા દીકરી કામ કરવાનો વિચાર નથી લાગતો મને.
કેમ કામ કરવા દેવું કયો તમે?
એમ કઈક હરખી રીતે રેવા દો, થોડાક પતલા પડવા દો અમને. તમે
તો તમને પટલી પડવા દઉં, હું જાડી ન થઈ જાઉં?
થોડું કામ તો મારે કરવું જ પડે ને.
હે
એ સાંજ મને બે ને માટલા ફોડી નાખીશ હમણાં હો હું.
લેવા ન હાલે ને આમ પસાડતા નહીં વાસણ થોડા ખરખા રાખો
લે લે તો પછી
તો તૂટી જાહે તમારે.
લે બીજા લઈ લેશું,
તો તમારા જ તે વાસણ બગડશે, મારા કઈ નહીં બગડે.
ભલે બગડે કા દેવી છે એમ ભલે બગડતા લ્યો
હે લે ઘા ન કરો.
લે.
લે લે શું કરો છો? તમારું શરીર પહેલેથી એવું ને એવું મમ્મી જાડું?
અરે પેલા તો હાવ કેવી હતી પટલી હાવ, અરે હાવ પટલી.
હે સાચું?
હા તાર બાપાને પૂછી લેજે આવે તો.
હે
હા તાર બાપાને પૂછી લેજે. તાર બાપાને કાલે ફોન કર્યો હતો કે હું રોવા મને મને કે એમાં કઈ રોવાનું થોડું હોય કે
હમ લે મારા પપ્પા વગરનું તમને રોવું આવી ગયું.
ના માં તો આવી તો જાય તો ખરું જ ને, આવી તો જાય ને કે રોવાની ગાંડી થોડું હોય મને કે તું આવે એટલે લઈ જા મને કે. મેં કે ના ના હાથે લઈ જાવ ને.
આમ પકડો
અમારે છે ને ઓલું કરાવી નાખો બે જણાને કામ, ઓલું નથી આવતું રેલગાડીનું ઓછી ટિકિટમાં થાય એવું કરાવી નાખીને તો આપણે વાંધો ન રહે.
હા કયું કાંઈ? હા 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 પણ એ પચાસ વર્ષ પછી જ થાય.
તે અમારે પાછા સાઠ ની ઉપર થઈ ગયા.
તમારા ઓગણ પચાસ થયા હવે, હા પચાસમું ચાલુ છે લગભગ.
ના ના ઓ ભાઈ એવું નથી,
નહીં નહીં ઓગણ સાઠ વર્ષ થયા તમારા મમ્મી.
તો હવે તે નીકળી જાય, હવે ન નીકળે.
હે સાઠ માં એક વર્ષ જ બાકી છે તમારું.
એટલે એક વાર આવે તો શું કરવાનું? એક વાર આવે તો શું કરવાનું?
પછી નીકળે એમ. હા, આમ તો વન વટી જાય અને નીકળી જાય કા?
નીકળી જાય ને મરી જાય, બધું પડ્યું. જો કાંઈ આપણે હારે લઈ ગયા નથી ને કાંઈ લાવવાનું નથી.
હા
જો નથી લઈ ગયા તો એટલી રામાયણ છે.
હા, સાચી વાત.
તો માણસ થાય કેટલા નાળિયેર દે છે?
હા, સાચી વાત.
ચાર જ છે, પાંચમું નાળિયેર કોઈ નહીં દે.
હા, સાચી વાત છે.
અને પછી શું થાય ખબર છે? હું તો નળ બંધ કરી દઉં, નકર પૈસા વાય ન વધે.
હે, એવું હોય?
હા, કરું નહીં કોઈ દી, પણ વાસણ છે ને શું બેટા ખમો તું જોઈએ તો દેવી છે પછી ઓલા હુકાઈ જાય ને.
હમ. પછી ઓલા ગુમડાની વાત કરતા કરતા ભૂલી ગઈ ડુંગળી.
આ ગુમડાની કરીને ડુંગળી લગાડી, એના બાફ્યું ગુમડાને અને ડુંગળી છે ને લગાડી દીધી ગુમડો.
હમ હમ
અને ગમે તેને હા એ મૂંડિયું ગુમડું થયું હોય ને એને ડુંગળી છે ને બાફી નાખવાની.
હમ. તો જે કોઈને મૂડિયું રૂંઢું થાય એને શું કરવાનું? હમ.
આખી ગેસ ઉપર મેકી દીધી ડુંગળી,
બાફવાની કે શેકવાની?
શેકી નાખી આ ગેસ ઉપર.
હા, પછી?
પછી શેકીને એને એને ઓલી ખોલી નાખી, આમ ગોળ સકડા કર્યા છે આમ જેવા આખી ગોળ હોય ને ડુંગળી, પછી આમ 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 સકડા કરી દીધા.
હા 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 હા.
પછી મેકી દીધું એટલે એ ભેગો આમ ઉસ ઉસકો આવી ગયો.
હે,
હા, અને ફોડલો થઈ ગયો એવડો મોટો. હે બેટા?
તો એમાં ગરમી હોય એટલી બધી?
હા, ડુંગળી બહુ ગરમી હોય.
હે,
હા, નવાઈની સા જો જો આમ જો નાવાનું જો કર્યું, જો વાસણ નહીં ઉટકવા દે.
એ આપણને નથી ખબર. ઓય, નાવાનું નથી.
જો જોયું?
હમ.
ના ના, મને નથી નવું. જો વીડિયા ઉતાર્યું ને એટલે આવું જ કરે. લાલ પેલી હાલ હાલ, જો જોયું?
ભલે એ પડી રહે, તમે તમારે કામ કરવા મળો. તમ તારે એ તો એ તો એવું કરશે જ તે.
ભલે સાથે જવા દે, એનું કરવા તો આપણે વાસણ ઉટકી એ
ભલે જાતી જવા દો ત્યાં, ભલે આગળ ઇન્જેક્શન મારી દો. શું છે? નહીં, નાવું નથી. એટલે જ એનું મોઢું નીકળું ખાલી.
એને કંદર વાસ્યા પછી શું છે?
ના ના, નવરાવી નથી એને મમ્મી.
નાઈ લેવા દે, સડી પહેરી જવા દે.
હા, તો જવા દે.
નહીં કંદડ ત્યાં લગી વાસણ હે રેવા દેશે, એનો ન ઉતારતી.
ચા ના. હા, પણ એટલે જ કઉ છું, ચડ્ડી પહેરીને નવરાવાય.
હાલે હાલે,
તો બા એને નાવડાવા મેકલી દીધી છે.
હા, પણ તો શું કરું?
હમ.
હાલે, આ ગલાસ દઈ દઉં નાનો નાનો.
ના,
હાલે દેવી છે.
આમાં કદા મોઢું લઉં એનું ખાલી.
હા, લઈ લે. જો
જો જો જો જો જો, આમ બાઈ ને કઈ તો આઈ તો તને કહું છું, એ અખું નો પેટનું હોય.
તો ત્યાં બે વાસણ મને ઉટકી લેવા દે. તમે મા દીકરી
જવા દે, મારે એમ નથી કાંઈ જોવું.
બે મા દીકરી કરો વીડિયો.
મારે કાંઈ કરવું નથી મારી દીકરીને બેયને. મને મજા નથી, મારે કાંઈ એની વાહે ગાંડું થવું.
ચક્કર આવે છે ને, ગુમડું છે ને ફૂટે ને એટલે ચક્કર.
તો મને અંધારા કેવા આવે છે ખબર છે?
એ મૂંડિયું પણ કેટલું રસ નીકળ્યો અંદર બાપા રે, ઓક ઓક ખાવા મીનું કઈ.
ઓક ઓક થવા માંડ્યું કે એ તો લસ્સી પાકે એટલે પછી તો નીકળે જ ને.
હા, જો મને ગુમડા જો ને મને ચક્કર આવવા માંડ્યું, એવું થવા માંડ્યું ભાઈ. મને કાંઈક ખાવા માંડ્યું
હમ હે,
હો. હા, મને કાંઈક ખાવા માંડ્યું.
એવું થવા માંડ્યું.
હે ને?
હા,
મને જો મને કાંઈક મગજમાં ફરવા માંડે, હું લોહી ન જોઈએ તો મમ્મી.
બધાને એવું જ થાય, બધાને એવું જ થાય.
હે? તમે પેલા બહુ માંદા રહેતા કા મમ્મી?
હા, હવે માતાજીની દયા છે, મેલડી માની.
હમ.
કોને ખબર, મને ડોક્ટર એમ જ કીધું કોઈ દી સારું જ નહીં થાય જિંદગીમાં, કોઈ દી સારું જ નહીં થાય એમ કીધું.
હે?
તો આ મરી ભમરાળી, ક્યાં કઈ થયું? આ ભમરાળી મરી ગઈ, કઈ થયું?
તમે
હા, તો મારી જ વાત કરું ને તો બીજા કોની વાત કરું? ભગવાને મોત માંડ્યું હોય તો જો જીવનની અંદર આપણે એમ થાય કે હાલો આ બધું કરીએ, આ કરીએ, તે કરીએ, બધું કરી, ચાર નાળિયેર સિવાય કઈ વધારે દેવાના છે?
તો સારું ને, ભલે ને તમે જીવા તો.
સારું, ભગવાન દયાથી આપણે કઈ લઈ નથી જવાનું.
એ વાત
લઈ જવાનું હોય ઉપર તો કેટલું માણસ ભેગું કરે, કાંઈ લઈ નથી જવાનું તો એટલી બધી બળતરા છે માણસની.
હા, એ વાત હા હા.
પણ જો એટલે હું તો એમ જ કહું કે હાથ પગ હાથા
તો તમારે આટલી ઉંમરે શરીર કેટલું હાલે છે?
મારે તો હકાલવું જ પડે એવું છે. મારે તો વગર કીધે હકાલવું પડે છે. અમે તો બે મા દીકરીઓ છે એટલે અમારે વગર કીધે હકાલવું પડે એવું છે. ન હકાલી ને તો અમારે મેળ ન આવે. કેમ કે તાર બાપાને આવું રહ્યું ને, એટલે પછી સેવા કરી હોય તો ભગવાને એટલે કર્યું હોય ને, એટલે એટલે તો પછી બધાનું કરે કોણ?
હમ. હમ. હા, એ વાત સાચી. હમ, એ વાત સાચી.
એટલે જે ભગવાન કરે એ જાણે જોઈને કરે બધું.
હા, એ વાત સાચી.
કોકને હાજર રાખે, કોકને ઘટાડે હોય ભગવાન.
હમ.
ભગવાન જેમ જે જોતું હોય ને એ દે.
હમ.
પેલા એને સેવા કરી છે મારી, ખૂબ બહુ કરી છે એને પેલા.
હમ. મારા બાપાએ.
હા, એ માં એ દાળ ભાત બસ સ્ટેશન જ લઈ આવે તાર બાપા.
હમ. તમે માંદા રહેતા બહુ?
હા, બસ સ્ટેશને દાળ ભાત લઈ આવે, લાલ દવાખાને મહિનો મહિનો દાખલ કરે મને.
હમ.
એટલે પછી એ દાળ ભાત લઈ આવે ને તમે બધા નાના નાના હાવ બધા લાલ દવાખાને જલમ છે, નાના નાના હતા ત્યારે.
હમ. હમ.
પછી બિચારા લઈ આવીને ખવડાવે બધા.
હમ. છે.
પણ દાળ ભાત કેટલા ના ખબર? પચીસ રૂપિયા, વીસ રૂપિયા બવણી ભરીને દે.
હે?
તો હાવ ના હે,
કેટલા બધા વાસણ બાએ બિચારા કેટલા બધા વાસણ
એટલામાં શું થઈ ગયું? આ તો કાંઈ નથી, આ તો સારું કહેવાય હજી તો ભાઈ આપણે હાજર નરવા રહીએ. તું રોજ તું જ રોજ નથી ઉટકતી.
હજી મમ્મી, હજી આમ કડક કડક કેમ હજી ગુમરો હશે?
એ હજી રહેશે, અત્યારે બહુ દુખશે હજી તો. પણ અત્યારે તને ટીકડી આપી છે ને એટલે અત્યારે નહીં દુખે, પણ પછી
હા, ઓલી ટીકડી હતી, મને એમ છે દુખાવો મટી ગયો હશે.
પણ ઘડીક વાર તમે ટીકડી પીવો ને એટલે વળી પાછો દુખાવો થશે શરૂ, એવું બધું થાય.
હમ. નબળાઈ કેટલી આવે?
અરે બહુ નબળે. જો વીડિયો એક ઉતાર્યો ને તો પાછો ઉડી ગયો.
ઘડીક વાર તમે પોરો ખાઈ લો ને, મને તો ચક્કર આવવા માંડ્યા હવે મમ્મી.
હા મને હા, હાલો થઈ જ ગયું છે હવે, ક્યાં કઈ છે?
તમે શેતી વહી આવો ને તો હું તો પડી જઈશ હમણાં.
હા, ના ના, વૈયા જાઓ, જાઓ, થઈ ગયા હવે, થઈ ગયા હવે, જાઓ જાઓ, જો થઈ ગયું, જાઓ તમે જાઓ, હવે થઈ ગયું, જાઓ.
ના ના, પણ તમારો વીડિયો તો હજી ઉતારી લો. તમે હા, ગેંડી બેંડી ધોઈ નાખો તમે.
ને કામ કરવું એમાં શું થઈ ગયું? ભગવાન કે હાજર નરવા રાખજે.
હા, તો તમે બહાર વહી આવો, હાલો.
હાલો, હું થોડું પાણી પીવું તા ટાઢું. લ્યો, થઈ ગયું ને?
નહીં, મને ટાઢું નથી પીવું, પછી નડે છે.
જો ચોખ્ખું સોના કરી નાખ્યું ને, જો.
પછી નડે છે મમ્મી.
હા,
ના ના મમ્મી,
થોડું પી લઈ.
પણ મને પછી ટાઢું પીવું ને તો મને શરીર ઓલું થાય.
આ થોડુંક તો બહુ નથી.
ટાઢું આમાં જરીએ શેષ છે ત્યારે તરસ તો બહુ લાગ્યા કરે, અને જેમ તમે પાણી પીશો ને એમ તમે માંદા નહીં રહ્યો.
હા તો લાવો, હાલો થોડું પી લો. હમ
હું તો પાણી શરૂ જ રાખું છું. પાણી પીવીને જેમ તમે ખાવ નહીં ને તો કાંઈ ને, જો રાતે જ ખાવાનું એક ટક, એ થોડોક દૂધની ખીચડી ખાવી તો ખાઈ લેવાનું, નકર કાંઈ નહીં ખાવાનું.
હા
અને જેમ દૂધ પી લે ને એક વાટક્યો તોય વધારે સારું.
હા, એ વાત સાચી.
દૂધ પી લેવાનું, તમારે તરબૂચ ખાઈ લ્યો.
હમ મને પણ મારું પેટ એવું છે મમ્મી, કઈ પેટમાં ટકતું જ નથી. હમ
એવું છે જીવન માણસ, શું કરવાનું? સો ગ્લાસ પાણી ધોઈને લેવાનું હો.
હમ આમાં એક જણાની કોમેન્ટ એવી હતી મમ્મી, ઘણી બધી કોમેન્ટ આવે છે એટલે નામ યાદ નથી રહેતું મને.
હા હા.
એ કે તમે ચેનલ વહી ગઈ હતી ને ખોટું બોલો છો, એને શું જવાબ દેવો જોઈએ આપણે?
અરે બાપા, એમ કે અમે તો મેલડી માના સોગન, અમે કોઈ દી ખોટું ન બોલે જીવનની અંદર.
હમ
અને તો ત્રણ દી લગી અમારું તો બંધ પડી જાય ને, અમારે એવો થોડો શોખ હોય ખોટું બોલીને અમારે ફાયદો શું છે?
હમ
અમારે ફાયદો છે કઈ એમાં ખોટું બોલવાનો? ના રે બાપા,
એ કે ખોટું બોલો છો, ચેનલ તો હતી જ તે, પણ તમે ખોટું બોલ્યા કે ચેનલ નથી એમ.
ના રે બાપા, મેલડી માના જો કોઈ દી અમે અમે કોઈ દી મેલડી માના, પણ મેલડી માના સામે શું કામ ખાવા જોઈએ?
હમ
અને સેન્ડલ તો થોડી ખોટું બોલવી કાંઈ, અને એવો થોડો શોખ હોય કે સેન્ડલ ખોટું બોલીને અમને કાંઈ ઇનામ તો કોઈ દઈ નથી દેવાનું હોય, ઇનામ તો કોઈ દઈ નથી દેવાનું, પણ હકીકત છે.
હમ હમ ઉલટાનું અમારું નુકસાન જાય ત્રણ દી નો મેકી આવે.
અને એમને અમારું નુકસાન જાય જો એ વિડીયો મેક્યો છે, એ ભાઈ હારો કરી દીધો છે ને, એ ભાઈનો વિડીયો મેક્યો છે.
હમ
અને આપણે ઓલું રામનું ઓલું ક્યાં કામ આવ્યું અયોધ્યા ઠેઠ, એ ભાઈને ત્યાંથી ફોન કરીને અમે બધું કરાવ્યું.
અયોધ્યા.
રાજકોટે ફોન કર્યો, બધે ફોન કર્યો, અને ત્રણ અને કાંઈ વાંધો નહીં, જો મારી માં મેલડી જોવે છે, ખોટું ન બોલી કોઈ દી જિંદગીની અંદર ખોટું ન બોલી, અમને ક્યાં ઇનામ કોઈ દઈ દેવાના છે?
સાચી દુઆ તો મેલડી માની ને મંગલમાં. કઈ એવું ચેનલ વહી જાય એવું થોડું ખોટું બોલે.
ના રે ના, ત્રણ દી લગી વહી ગઈ હતી, ત્રણ દી લગી વહી ગઈ હતી.
અમારા તો હાથ પગ ભાંગી ગયા હતા.
અમારે તો એમ જ નહોતું કે અમને અમારી સેન્ડલ પાસે અને દસ સેન્ડલ કરી તો અમને કોણ ના પાડવાનું છે?
તો
પણ અમારે એવો હાથે કરીને આપણે એવા ખોટા નેટ બગાડવાનું એવું કરવું. અને સેન્ડલ વહી ગઈ, અમે ત્રણ દી લગી અમને એમ હતું કે આ સેન્ડલ પાછી આવશે જ નહીં.
એક માણા વહી ગયું.
અને માણા વયું જાય ને એટલે મને તો કઈ ઓછી ખબર પડે ટેકનોલોજીમાં, પણ અમારે દેવીશાન મમ્મીને ખબર પડે ને તેને તો આઘાત લાગી ગઈ. ત્રણ દી લગી ત્યાં કઈ ખાધું પીધું ન, એને બળતરા. હું કહું ભાગમાં છે ને તો આવી જાય, તું ચિંતા કરી. તો જો માતા, જો માં મોંઘલમાની દયાથી અને માં મેલડીમાંની દયાથી બધાય બિચારા મોંઘલમાની માનતાઓ બધાય રાખી, મેલડીમાંની રાખી, ઠેઠ કબરાવ લગી જવાની માનતા રાખીએ તો બાપા ખોટું બોલે કોઈ?
જોકે હા, ઘણા બધા સારા ચેનલ આવ્યા હતા. કબરાવ જવાની ઠેઠ લોકી બધા માનતા,
ક્યાંક ને ઠેઠ ન્યા જવાની એને એ લોકો, હા બધા લોકો એક બેન વાણિયાના ખાખરા દેવા આવ્યા હતા ને એ બેને બિચારા રાખી.
ઘંટા દેવને માનતા રાખી, કોકે માતાજીને રાખી. હમ
બોલો, એ લોકો એમથી માનતા રાખી હોય, એમ ખોટું થોડા બોલવી કઈ? અને ખોટું બોલીએ તો ફાયદો શું છે એમાં?
તો
કઈ ફાયદો તો છે નહીં કઈ કોઈ વસ્તુ. તો તો એના હાથે આવવા કોઈ દી બહેન આ વસ્તુ ન થાય. પણ એમાં હું થયું કે લોક બધો ભૂલી ગઈ.
હમ પાસપોર્ટ ભૂલી ગઈ હતી ને મોબાઈલમાં રીસેટ લાગી ગયો, હેંગ થઈ જ ગઈ હતી ચેનલ.
દેવીસાન પાસપોર્ટ, દેવીસાન મમ્મી જો પાસપોર્ટ થઈ જ ગઈ કે આ તો માતાજીની એની દયાથી આવી પાછી, નકર શક્ય જ નહોતી.
હમ.
અશક્ય જ વસ્તુ હતી આ. અને મંગલમાની દયાથી અને મેલડીમાની દયાથી પાછી.
તો
અને કાંઈ વાંધો નહીં, તો કોઈ માને કે ન માને એ અમારે ક્યાં ઓલું લગાડવાનું છે, અમારે તો એવું જોવાનું છે.
બાકી જે ઓળખે છે એને તો ખબર જ છે કે અમે ખોટું નથી બોલતા.
અને સાચી ખબર છે, અમારા જીવનની અંદર અમે એવું છે કે ચાર દિવસની અંદર અમે ખોટું બોલીએ જ નહીં કોઈ દી જીવનને.
જે રિયલ હોય રિયલ લાઈફ જ બતાવે.
આ રિયલ જ કહી દઈએ અને ક્યાંય ઇનામ કોઈને આપણે લેવાનું તો કઈ દેવાનું, ખોટું તો કાંઈ બોલવાનું નથી કોઈને કાંઈ.
હમ હમ. હા હા. ને રિયલ લાઈફ જ બતાવીએ છીએ, ખોટા રિયલ લાઈફ જ બતાવીએ, ખોટે ખોટું ઓલું જે રિયલ હોય ને એ જ વસ્તુ બતાવવાની વીડિયો, બાકી ખોટી વસ્તુ નહીં.
એટલે આવું બધું છે. હા હા, જીવનની અંદર રિયલ લાલચ બતાવાય આપણે. તો તો જો સો હજાર રૂપિયા આવ્યા હતા તો ન કહી દીધું કે અમારે સો હજાર રૂપિયા આવ્યા છે અને બધી વાત ન કરી દીધી સાચી. ખોટું હોય તો તમારે હું કામ કરવી જોઈએ? અને આવ્યા તો કહી દીધું કે જો આવ્યા છે, એટલે એમ આવ્યા હોય તો સાચું બોલી જાય ને.
હમ.
આપણા ભાગમાં છે, આપણે આમાં હશે ને તો કોઈની તાકાત જ નથી કે આપણે લઈ જશે બેન.
હમ.
આમાં કિસ્મતમાં છે ને તો કોઈ કાંઈ નથી હતું.
કેટલા બધા માનતાઓ કરી, ભગુડાની કરી, પછી બધા ઘણી બધી માનતાઓ કરી છે.
હા હા, બિચારા માનતા કે કાંઈ વાંધો નહીં, કોઈ દી જો દેવીસાન મમ્મી કોઈ દી ખોટું ન બોલે, કોઈ દી હું ખોટું ન બોલું જીવનની અંદર. અને એના બાપાએ કોઈ દી ખોટું નથી બોલ્યા જીવનની અંદર. તો એ જો ભગવાને એના ત્રણ ત્રણ ફેરી એક્સિડન્ટ થયું અને પેરેલિસ થઈ ગયું અને છ મહિના તો એ બિચારા એમને બાંધ્યા એને રાખ્યા હતા અને હાલવાની પણ એના મનોબળથી જો એ હાલતા થઈ ગયા, નકર કોઈ પેરેલિસ વાળા હજી લગી હાલતા નથી. પણ હજી એટલે અમને આટલો માતાજી ઉપર વિશ્વાસ છે કે માતાજીને કીધું એમ હતું એક્સિડન્ટ થયું જયારે દાદાનું, તો કીધું કે જો એને સોનાની બંગડી લેવાની હતી કે હજી કેમ આવું નથી થયું ને સુડલી કરવાની છે, તો જો નહીં ને તો જો આવી સોડીએ કરાવી દીધી હતી.
આ બધું વિશ્વાસ, માતાજી ઉપર વિશ્વાસ.
એ વખતે ચૌદ પંદર હજારની છે તો આ કરાવી દીધી.
ના ના, એ ખાલી ચાર હજાર રૂપિયાની જ છે.
હા તો હા જો એવું એમ તો ચાર હજાર, હા જો ચાર હજારની જો મને
હા, ચૌદ. બિચારા બાને ખબર ન પડે તો કે દસ પંદર હજાર ની, દસ પંદર હજાર નહીં, આ ખાલી કડક છે.
આ તો ચાર હજારની જો આ જો આ અંદર છે ને જરી હાવ વાળો છે પટલો પટલો, તો જો એ બચારી કરે
હા, બા બાને બિચારાને ખબર ન પડે ને તો કે પંદર હજાર ની, પંદર હજાર ની નથી, ખાલી ચાર હજાર ની જ છે.
મને કઈ ન આ તો જો ત્રણ ચાર હજાર ની ત્રણ ચાર હજાર ની જો આવી કરાવી દીધી, હાવ પટલી અંદર છે, આ વાળ હોય ને એવી છે બચારી. એ કે મારી મમ્મીએ એ કે મારી મમ્મીએ કોઈ દી પહેર્યું નથી આવું, કે જો પછી એના માનતા ની જો આ કરી.
એટલે પાંત્રીસો ચાર હજાર ની આવી છે, એનાથી વધારે નથી.
પણ દાદાને જો હાલતા થઈ ગયા અત્યારે સારું છે, એ ગયા છે રુદાન ઘરે.
હમ. હમ.
હા મારો દીકરો જો હા નાયો, ભલે નાયો મારો બાપો મારો હાવજ.
હમ.
અને જો આનું થયું ને તારે મેલડી માં બસાવી ચમત્કાર, કોઈની તાકાત નથી, એ વસ્તુ છે ને અસત્ય વસ્તુ હતી. પણ જો મારી મેલડી એટલા ઘાયતું કરી છે ને, અને મારી મેલડી એટલી ઘાયતું લીધી છે કે એનું કઈ નક્કી જ નથી. અને મારી કુળદેવી છે બુટ ભવાની માં, અને મારી બુટ ભવાની માને મને કાંઈ કેવું જ નથી પડતું, અને મારી મેલડી માને મારે જો કાંઈ કેવું નથી પડતું, એ ધ્યાન રાખે છે, ધાર્યા કામ કરે.
ભાયરા કામ.
હું નથી જો શ્રીફળ વધેરતી, નથી હું કાંઈ વસ્તુ કરતી, પણ અંદરથી અમે શુદ્ધ રાખીએ છીએ. એમ થાય કે અમારે તકલીફ પડી છે, તમે ના જઈને પગે લાગી ગયો, એટલે બસ વાત પૂરી થઈ જશે. અને અમારે ખોટું બોલીને કાંઈ ફાયદો નથી એમાં, અને કાંઈ કોઈને ઇનામ દેવાનું નથી ખોટું બોલી બોલી.
હમ.
એટલે જો આ કહેવાનું છે. અને જીવનની અંદર સાચું કરશું ને તો ભગવાન જે સત્ય હશે ને તો ભગવાન આપણે હાર રહેશે, નકર નહીં.
તો જ આપણી જીત થાય, નતર જીત ન થાય.
હા, તો સત્યની જીત થાય હંમેશા. જય હિન્દ, જય ભારત કરવું પડે.
એમાંય હા
એટલે જ પાછી આવીને બધાએ કીધું તું તમારા નસીબ ને તમારી મહેનત નું હશે ને
હા, તમારી નસીબને મહેનત હશે તો તમારે પાછી આવશે.
ક્યાંય નહીં જાય. હા હા હા.
તો અને છોકરા બેચારા હેઠે અમારે ઓલા જે ભાગ ખાવા છોકરા એ કે બા અમે તો કે ઓલા મોબાઈલ ની અંદર કરી કરીને થાકી ગયા. તો હું કહું હવે બટા આવી ગઈ છે. કેટલી બે બે દિવસ રહીને બંધ, આ ત્રણ દિવસ બંધ રહે.
ત્રણ દિવસ આખી મોબાઈલ માંથી ને ડિલીટ થઈ ગઈ હતી, આખી બંધ જ થઈ ગઈ હતી આખી ચેનલ.
પણ કેટલા ફોન ફોન કેટલા આવતા હતા એ કે કે બંધ થઈ ગઈ, મોબાઈલ માંથી ને જ વહી ગઈ હતી આખી.
હમ ને એવું ખોટું બોલીને અમને શું ફાયદો છે?
કા કરે ભલે ને કે એમાં શું થઈ ગયું.
ને આજે મેં એને
જો ભગવાન સતી સીતા હોય ને તો એને કહેતા હોય, તો માણસો તો આમેય બોલે ને આમેય બોલે, કોઈનું આપણે ખોટું નહીં લગાડવાનું.
હમ
આપણે જે આગળ શું કરવાનું છે ને આપણે જોવાનું કે હે ભગવાન આપણે આગળ શું કરવાનું, સત્ય ઉપર હાલવાનું છે, બીજું કાંઈ બોલવાનું.
હમ
તું નાયો બેટા ભલે નાયો, મારો દેવલો તો છે મારી માં મેલડી હાજો કર્યો હતો, હે હું કર્યો પડે, અને મારો દેવલો તો હાજો કરી દીધો મારી મેલડી મને.
હમ હું પણ વારા ઘડીએ તમને આવીને હું કહી જાય છે?
એ મને કહી જાય એ બા હવે તેવું શીખી છે, હવે તો ઉકાર ટુકાર કરી, એ બા તને કહું છું કે, અને મને એવું સારું લાગે છે.
હમ હમ પછી મારી મારીને વહી જાય, પછી દીકરો કરે.
હા પછી મને મારી અને મારી લેશે. જો હમણે ઓલા બે ત્રણ પૂઠા આવવા દીધા, શીખી દીધું અને મને શીખવ
પૂતા હતા ત્યાંથી પણ તમે જાગતા નહોતા ને એટલે.
એટલે એ બા તને કહું છું કે એ બા હવે હવે તો એમ મને જ કરે.
હમ.
અને એને એના એની મમ્મીને એમ કે એ પપ્પા તને કહું છું કે, તો એમ કે ફોનમાં જો આવ્યો જો મારો હાંધુડિયો છે, એ મારો લાડક્યો હાંધુડિયો છે, એ મારો ગલગોટો છે, માર ખાશે અને હું કતાય મારી લઈશ, કતોય મારી લઈશ.
પાછા એને હારો હાર વિડીયા ઉતારવા, બ્લોગ ઉતારવા.
હા ભાઈ મને ઉતારી દેશો. આપણે એમ કઈ કે શું કરે છે, એમ કે કામ કરો, ઘડીએ ઘડીએ એક ટબુડી નાખે ને એટલે મને કેવા આવે છે ટેબુડીઓ, આ લપટે ને થારું લાગે બહુ ઓલી છે ને એટલે બીક લાગે.
તો તો હું કરીએ, નથી સમજતી તો.
હવે બાણું બંધ કરી દેવી આપણે, નકર કેમ કે એ પડી ગઈ હોય ને તો આપણે ઉપાધિ થઈ જાય.
હા, ઘડીક વાર નાઈ લે પછી હા, એ વાત.
એક તો કોણું હાટક્યું અને આટલું કેવું દુબળું દુબળું, અને આપણે બે ને જો કઈ કેટલી હાસવી છે તો કઈ શરીર સારું થતું નથી.
હા હા.
હવે તો તમે બે જાવ દેવીસાન મમ્મી હેઠા, હવે તું બે જાય હેઠી હવે લે રોજ તને નથી વળતી બટા, લે વળી બે જાવ હેઠા, ચક્કર આવશે પાછા.
હમ હા, મને તો લે લે.
હાલો ફટાફટ, બેહવું નથી હેઠા બે જાવ હવે હવે હું હેઠી બે જાવ, ચાલો બે જાવ, ચક્કર આવશે.
તો હાલો હવે આ બ્લોગ આપણે પૂરો કરીએ. ના બેઠું નથી, હવે બ્લોગ પૂરો જ થાય, ટાઈમ પૂરો થઈ ગયો છે. હવે આપણે ચકડા જ ફરવાના બે ને એમ આમ એમ.
લે હા
ચાલો, જય માતાજી.
ઉભા રહે હેઠા બે એટલે કહું છું. જય માતાજી, જય મેલડીમાં.
લે લે, પણ આટલું બધું ફાસ્ટ બોલવાનું
એ હા ફટાફટ બોલાનું ત્યાં મારો બા ઘોડો આવ્યો છે એટલે જો બટા હળુ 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 દીકરા.
હે. હમ હા,
પછી કોકે પછી પાછા એમ કેમ કે દેવીસાન મમ્મીને કેમ તમે કઈ બોલાવે છે, પણ એવું નથી, પણ એવું નથી, એનો પ્રેમ એવો છે ને એટલે મારે તમે કેવું પડે છે.
ના બધા એમ કે ને કે તમે કે છે બા.
પ્રેમ ને લાગણીથી માણા કે, નકર તો માણા ઉકર ટુકરે કહી દે, આમ દઈ દે.
પણ આમાં એવું અમુક માણસનો લાગણીને પ્રેમ વસ્તુ છે. એટલે જો આમાં દેવલો કેમ છે, એટલે હું મારા દેવલા દેવલો કેમ કહું છું, એનું નામ દેવીશા નામ છે.
હા હા, પણ ઘુમસડિયું જ માર માર કરે છે.
લે લે લે, આમ જોઈ લે જોઈ લે, એ ઘૂમડી જોઈ લો.
હારું હાલો, તો બ્લોગ આપણે
એ જીવડો છે, એ જીવડો છે ને એટલે આપણને જીવની અંદર,
જો આગળ પાછી આવશે, બે મિનિટ થાય ને ત્યાં.
પણ એની વગર છે ને આપણને એવું ન ગમે. એ જિંદગીની અંદર
પણ આખું બોલતા નથી શીખતી હારી નાની.
પણ બધું તો બોલે છે ને, એને આપણે કાંઈ શીખવાડ્યું નથી. તો આપણે એમ કહી તો તો પડી સો પડી લાગે સો પડી.
બધું એમ કે તોચકો ભયો, હું એને ગાલે ખોટ ખોટું એમ કહ્યું ને તો તમને આવીને હાંધા કરી જાય, તોચકો ભયો એમ કે હું કે
આ તોત્યો તોત્યો ભયો બા માયું સોત્યો ભયો.
જો આવ્યું જો આવ્યું પછી આવ્યું.
એ હું કરશો બેન, તું કયું કામ કર્યું? આપણે એમ પૂછે કે હું કરશો, તો કે કામ કરું. એટલે આપણે એમ કહીએ ને કે હું, એટલે હું દેવસા મમ્મીને કહું તું શું કરશો, તો એમ કે હું કામ કરું છું. એટલે એ એમ કહેશે કે હું કામ કરું છું. કરો બાપા કામ, નાવાનું કામ કરું છું.
હા હે
હવે દેવું શીખી ગઈશ કામ.
હા, ગમે એ કાંઈક ખાતી હોય ને તેમ કે એમ કામ કરું છું, કામ કરું.
એટલે આપણે બોલવી છે ને એટલે એ બોલે છે. પોપટ જાણે વાણી એમ જેમાં પોપટ છે. દુખી હર લાવ ખૂબ મારી દો માર બાપાને હું દુખ્યું, બહુ દુખ્યું હો બાપા, હવે બહુ દુખ્યું છે.
હવે તું ફટાફટ નાઈ લે હાલ.
હવે નાઈ લો, હાલો કપા બદલાઈ દઉં, માથા ઓળાઈ દઉં, પછી માથા ઓળાઈ દઉં. હું પીવું છે, હાલો દઈ દઉં મને બધું મને જ કહેવાય.
હાલ બધું તમને હાંધા કરે
હું પીવું હોય તો મને, કામ કરવું હોય તો મને.
તો એ તમારી હેવાઈ છે તો શું
પણ એ સારું ને મારે એટલું શરીર સારું રહેશે ને.
એ વાત સાચી.
હે
હાલો હવે જય માતાજી કરીએ. બહુ બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે હવે.
હવે જય માતા શું કામ મારે કે જય માતાજી, જય મેલડીમાં બધાયને, અને બધાયને માતાજી સુખી રાખે, ખૂબ સુખી રાખે. અમારા વિડીયા જોવા વાળાને સુખી રાખે અને લાઈક કરવા વાળાને સુખી રાખે જીવનની અંદર, અને શેર કરવા વાળાને સુખી રાખે, અને સબસ્ક્રાઈબ કરવા વાળાને સુખી રાખે, જોવા વાળા પણ એને સુખી રાખે, હા સિક્કા મારવા વાળાને પણ સુખી રાખે.
લાઈક કરવા વાળાને, શેર કરવા વાળાને ને સબસ્ક્રાઈબ કરવા ને સિક્કા મારવા વાળાને.
હાલો જો બેઠા લાવો, જો મને ખોટે ખોટી ઊભી કરે જોતું ન હોય.
સારું હાલો, જય માતાજી, જય મેલડીમાં.
આ જય માતાજી, જય મેલડીમાં. આ તો પણ બાઈએ તો પછી રાડ્યું નાખે. જય માતાજી, જય મેલડીમાં.